આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદની સંસ્કાર વિદ્યાલયના રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું છે. અઢી લાખના ખર્ચે તૈયાર થનાર રોડની શાળાના વિદ્યાર્થીઓને સુવિધામાં વધારો થશે. આમોદની સંસ્કાર વિદ્યાલયના પટાંગણમાં રૂપિયા અઢી લાખના ખર્ચે બનનારા રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે કરવામાં આવ્યું છે. સંસ્કાર વિદ્યાલયના પટાંગણમાં ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જતા જ શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને આવવા જવામાં તકલીફ પડતી હોય, મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય, જેના લઈને સંસ્કાર વિદ્યાલયના આચાર્ય વૈશાલી મોદી દ્વારા ધારાસભ્ય ડીકે સ્વામીને રોડ બનાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આજ રોજ સંસ્કાર વિદ્યાલયના પટાંગણમાં જે રોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી તે એકસો પચાસ આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી દ્વારા અ, અઢી લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે અને તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને જે શાળામાં અંદર વિદ્યાર્થીઓને પ્રવેશમાંનો મુખ્ય રોડ હતો તે મંજૂર કરવામાં આવ્યો છે, જેથી દરેક વિદ્યાર્થીઓને, વાલીશ્રીઓને, શિક્ષકોને અ, આ જે તકલીફ પડતી હતી તે હવે પડે નહીં અને બધાને આ લાભ મળ્યો છે. તેનાથી શ્રી ડીકે સ્વામીજીનો શાળા પરિવાર તરફથી હું આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પણ શિક્ષણને લઈને સ્વામીજી શાળામાં ગ્રાન્ટ ફાળવે અને સરકારશ્રીના આદેશ અનુસાર જે પણ કામ થાય તે કરે એવી આશા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.